જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા મજામાં ને? હું Liluben Tukadiya મારા નવા વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું. અને આજનો ખાસ વીડીયો છે ને કાપડા માટે છે કે જે આપણે ટ્રેડિશનલ ડ્રેસમાં કાપડા પહેરીએ ને એની ખૂબ જ સરસ અવનવી ડિઝાઇન અને ઘણી બધી ડિઝાઇન આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે હું એક એક કાપડું તમને બતાવવા. આમાંથી જો તમારે કોઈને પણ લેવું હોય તો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ મેસેજ કરજો અને કોઈ પણ માપ સહિત સીવીએ દેશું અને કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. અને આજે તો ખાલી આપણે કાપડાનો જ વીડીયો બનાવ્યો છે, બાકી આની હારે સેટમાં જીમી કાપડું, ઓઢણું અલગ અલગ બધી ડિઝાઇનમાં આખી જોડી પણ મળી જશે. તો આજે આપણે ખાસ કાપડાનો વીડીયો છે એટલે બધા કાપડા આપણે બતાવીએ. તો તમે જોઈ લો કે કેવા કેવા કાપડા છે બધાય. આ આપણે લાલ કલરના કાપડામાં હેન્ડવર્ક ખૂબ સરસ છે. એના પછી આપણે આછો લીલો કલર, પછી આપણે બાટલી કલરમાં હેન્ડવર્ક, પછી લાલ કલર, લીલા કલરમાં હેન્ડવર્ક, આપણે સાદા કાપડમાં લીલો કલર ને એમાં હેન્ડવર્ક છે. પછી આ વેલવાઇટમાં આપણે અત્યારે આની બહુ જ ફેશન નીકળી છે, તો આ પણ ખૂબ જ સરસ છે. આમાં પણ કલર મળી જશે. અને આ ક્રીમ કલર છે જેમાં મોરલા ડિઝાઇન હેન્ડવર્ક ખૂબ જ સરસ છે. અને આ આપણે સાટીન ઉપર લીલા કલરમાં છે, એમાં પણ મોરલા ડિઝાઇન ખૂબ સરસ છે. પછી આપણે મહેંદી કલર છે, એમાં પણ મોતીનું વર્ક ખૂબ સરસ છે. અને આ છે એ પણ મોરલા વર્કમાં કાપડ છે. આ કાપડા અત્યારે તમે જુઓ છો એના ડેમો પણ બતાવશું કે બની જાય ત્યારે કેવું સરસ કાપડું લાગે. અને આ પણ લીલા કલરનું હેન્ડવર્કમાં છે, આ કચ્છી વર્કમાં છે. અને સાવ સાદું બનાવવું હોય તો સાદું કાપડ અને એનો હર, અને આ સાદું બનાવવું હોય તો આ છે લીલા કલરનું સાટીન ઉપર કાપડ. અને આ પણ વેલવાઇટનું કાપડ ટીકી વર્કમાં ખૂબ જ સરસ છે. આ હર છે એનો. અને આ આપણે જોઈ લ્યો કે કચ્છી વર્કનું કાપડું છે, એના ઉપર આપણે કચ્છી હર છે. એ આની ડિઝાઇન પણ કચ્છી સરસ છે, જોઈ લ્યો. પછી આમાં હાથી વર્ક છે, આ પણ કચ્છીમાં છે, એ પણ ખૂબ જ સરસ બનશે. અને આ આપણે હરંગ કચ્છી વર્કનું બનાવવું હોય, જો આ કાપડ તમે જોઈ લ્યો, આ કચ્છી વર્કનું કાપડ છે અને એના હારે ખૂબ જ સરસ લીલા કલરનો હર આવશે. તો આ જે કોઈ બતાવ્યા એમાં તમારે કોઈ પણ લેવું હોય તો મારો નંબર છે, એમાં સંપર્ક કરજો અને સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ મેસેજ કરજો. તો હવે આપણે આ બધાય કાપડાનો એક ડેમો બતાવીએ કે કાપડું બની જાય ને ત્યારે કેવું થાય, તો તમે જોઈ શકો છો. હવે આપણે આ વર્કમાં કાપડા છે એ બધા જોઈ લીધા. હવે સીવેલા કેવા બને ને એનો ડેમો આપણે એક બતાવીએ કે આ છે ને સાટીનનું કાપડું છે. આ આમાં પણ કોઈ પણ માપ મળી જશે આપણે. એ પછી આપણે સાવ સાદું બનાવવું હોય, આ એકદમ સાદું કાપડું છે.
સાદું પણ મળી જશે. પછી આ આહિરમાં કચ્છી વર્ક છે કાપડું, આ પણ આપણે કોઈ પણ માપમાં આપણે બનાવી દઈશું. પછી આપણે આ મોરલા ડિઝાઇનનું કાપડ જોયું હતું, એમાં પણ ખૂબ જ સરસ બની જતા ખૂબ સરસ લાગે છે, આમાં પણ મળી જશે. અને આ કચ્છી વર્કમાં કાપડું છે કે આમાં પણ કોઈ પણ ડિઝાઇનમાં તમને સીવી આપશું. અને આ આપણે જોયું હતું સંતારાવાળું વેલવેટ કાપડમાં, એ પણ ખૂબ સરસ છે, બનતા ખૂબ જ સરસ લાગે, આમાં પણ તમને મળી જશે. અને આપણા હેન્ડવર્કના કાપડા બધા જોયા અલગ અલગ કલરમાં, એમાં પણ જોઈ લો કે હેન્ડવર્કમાં પણ ખૂબ જ સરસ લાગે છે આ સીવાતા. તો આ આપણે છે ને કાપડાના ડેમો બતાવ્યા, એ તમે બધાએ જોયા. તો આમાં તમારે કોઈ પણ કાપડું લેવું હોય તો મળી જશે, કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. તો મારા નંબરનો સંપર્ક કરી અને સ્ક્રીનશોટ લઈ વોટ્સઅપ મેસેજ કરજો. જય શ્રી કૃષ્ણ.